નમસ્કાર. ખૂબ મોડું થયું છે, બરાબર? ઊંઘ આવે? સૂત્ર બોલાવીશ, તમે આમાં સાંભળ્યું જ હશે. હું બોલાવીશ લડેંગે, તમારે બોલવાનું છે જીતેંગે. લડેંગે, લડેંગે, લડેંગે. પાછળ બાકી છે છેલ્લે. લડેંગે और લડેંગે और લડેંગે. ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મુકેશભાઈ, સુબીર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબભાઈ, મારી સાથે પધારેલા વાંસદાના અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મંત્રી એવા ઇલિયાસભાઈ, મોહનભાઈ, ખૂબ મોડું થયું છે એટલે બધાના નામ નથી લેવાનો, સ્નેહલભાઈ, આજે બધા જ આપણે ભેગા થયા છે, શેના માટે બધાને ખબર છે. 2024માં આવતા જ મહિનાથી ઇલેક્શનની શરૂઆત થાય છે. એ ચૂંટણી 2024ની લોકસભાની ચૂંટણી છે અને આપણો મત વિસ્તાર છે વલસાડ લોકસભા 26 સીટ. આ તમે આંદોલન જે આપણે આદિવાસી સમાજ માટે કર્યું છે તમે બધું જોયું છે. આપણને ભણવાની તકલીફ પડે છે, આપણે વિસ્તારમાં શાળાઓ સારી નથી. આપણને પીવાના પાણીની તકલીફ પડે છે, આપણા વિસ્તારમાં પીવાના પાણી માટેની કોઈ વ્યવસ્થા સરકારે કરી નથી. આપણા વિસ્તારમાં આરોગ્યની ખૂબ સુવિધાની ખૂબ જરૂર છે, પરંતુ આરોગ્યની સુવિધા નથી. આપણા વિસ્તારમાં આદિવાસી સમાજના દાખલા લેવા જવાનું હોય ત્યારે આપણા દાદાના પરદાદાના પરદાદાના પણ એલસી માંગે, દાખલા માંગે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર માંગે. ખૂબ સંઘર્ષ કરીને આપણે જ્યારે ડાંગ વિસ્તારમાં વસીએ છીએ ત્યારે જમીન સમતળ કરીએ, સરખી કરીએ જંગલની જમીન, એટલે જંગલ ખાતાના અધિકારી આવીને ત્યાં પ્લાન્ટેશન કરી દે અને આપણે બોલવા જઈએ તો આપણને ડરાવે, ધમકાવે. પરંતુ હવે Anant Patel તમારી સાથે છે, ડરવાનું ગભરાવાનું નથી. જો કોઈ અધિકારી, કોઈ પોલીસ અધિકારી આપણને જો ગભરાવાની કોશિશ કરે કે અહીંના નારંગી ગેંગવાલા આપણને ગભરાવાની કોશિશ કરે તો ડરવાનું નથી, અમને મળવાનું છે. અમે આપણા લોકોની સુખાકારી માટે તમામ આંદોલન કરવા માટે તૈયાર છે. મુકેશભાઈએ વાત કરી કે વઘઈના બે છોકરા સુનિલ અને રવિ, એક છોકરો 18 વર્ષનો, એક છોકરો 19 વર્ષનો, જ્યારે કામની શોધમાં ચીખલી જાય છે ત્યારે એને ચોર સમજીને પકડી લેવામાં આવે અને પછી પકડીને એને પોલીસ સ્ટેશનમાં લઈ જાય, રાત રાખવામાં આવે અને બીજી રાતે એ છોકરાઓ પંખા પર લટકી જાય. અમે તપાસ કરી ત્યારે અમને ખબર પડી કે છોકરાઓને પોલીસવાળાએ માર મારીને લટકાવી દીધા હતા. શું આપણે એનો વિરોધ ન કરવો જોઈએ? શું આપણે લડવું ન જોઈએ? એ છોકરા પણ આદિવાસી હતા અને હું પણ આદિવાસી છું. મારે કોઈ વઘઈના, ડાંગના આગેવાનો ન આવે ત્યાં સુધી પોલીસ સ્ટેશન ન જવાય એવું નથી. અમે તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં ગયા અને તાત્કાલિક પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કર્યું કે મારા સમાજના આદિવાસી છોકરાને તમે ફાંસીએ લટકાવ્યા છે, તમારે તમામ છ એ છ પોલીસવાળાએ તમારે જેલના સળિયા પાછળ જવું પડશે. અને દરેક વખતે અમે નવસારીમાં પણ ગયા, આવેદનપત્ર આપ્યું અને અમારું ન માનતા અમે 8 વાર પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો અને અંતે એ છ એ છ પોલીસને પકડવા પડી. આજે પણ જેલના સળિયા પાછળ. તો અન્યાયના વિરુદ્ધની લડાઈ અમે ચાલુ કરી છે, એમાં ન્યાય મેળવવા તમે જોડાશો? બધા હાથ ઊંચો કરીને કહ્યું, તમે જોડાશો? જોડાશો? આપણે આ જોડાવા માટે અને ન્યાય મેળવવા માટે 2024ની લોકસભા આપણે લડવાની છે અને લડીને જીતવાની છે. જીતશું ને? જીતશું ને? આપણી મુશ્કેલી જેટલી પડે, આપણા સમાજના માટે રોડ, રસ્તા, આરોગ્ય, શિક્ષણની મુશ્કેલીઓ પડે, બેરોજગારોની મુશ્કેલી પડે. અત્યારે આપણે રોજગાર મેળવવા માટે સુરત, અમદાવાદ, મહારાષ્ટ્ર જવું પડે છે. શેરડી કટિંગ કરવા માટે, કાપવા માટે તાપ તડકામાં આપણે ખેતરોનો ખેતરો ખૂંદવા પડે છે. શું આપણને શિક્ષણનો હક નથી? શું આપણને રોજગારી આપણા વિસ્તારમાં ન મળવી જોઈએ? શું આપણા બાળકો સારું શિક્ષણ ન લઈ શકે? શું આપણી સરકારી શાળાઓમાં પ્રાધ્યાપકો નથી? કોઈ પણ કચેરીઓમાં અધિકારીઓ નથી? શું આપણે નહીં મેળવવાનું હોય? મેળવવું જોઈએ કે ન મેળવવું જોઈએ? અમે એના અંદર કોઈની રાહ જોવાના નથી. આ સમગ્ર ટીમની સાથે તમારા આશીર્વાદથી, તમારા સાથ સહકારથી આપણે આવનારું ઇલેક્શન જીતવાનું છે. તમે ખૂબ મારું સ્વાગત કર્યું, મારા માટે ખૂબ રાહ જોઈ, એના માટે હું દિલગીર છું. પરંતુ ફરી એકવાર સૂત્ર બોલાવીશ, બધાએ જ આપણી ગુલાબભાઈ સાથે, મુકેશભાઈ સાથે, આપણી ટીમ સાથે, સ્નેહલભાઈ સાથે રહીને હવે પછી નવા આંદોલન માટે તૈયાર રહેવાનું છે. હવે તો ઇલેક્શનની તારીખ પણ આવી ગઈ છે, 7મી મે. 7મી મેના દિવસે પંજાના નિશાન પર આપણે બટન દબાવવાનું છે અને જીતવાનું છે. મારી જીત એ તમારી જીત છે. મારી જીત એ મારા સમાજની જીત છે. મારી જીત એ મારી સંસ્કૃતિની જીત છે. મારી જીત એ મારા દેશની જીત છે. આટલું કહીને હું મારી વાણીને વિરમું છું. જય ભારત, જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. 2024ની લોકસભાની ચૂંટણીના બ્યુગલો વાગી ચૂક્યા છે. અમારે પણ ડાંગ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર અર્થે સુબીર તાલુકામાં આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મુખ્યત્વે આ વિસ્તારમાં જે અત્યાર સુધી કામો નથી થયા, આ વિસ્તારમાં નવા નવા પ્રોજેક્ટો જે આવી રહ્યા છે એના વિરોધમાં અમે ઘણા બધા આંદોલન કર્યા. ડાંગના રવિ અને સુનિલના અપમૃત્યુ થયા હતા ત્યારે પણ અમે આંદોલન કર્યા હતા. એ તમામ આંદોલનોની સાથે લોકોએ મને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને એ આંદોલનની સાથે આવનારા સમયમાં 2024ની જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, વલસાડ લોકસભાની 26 બેઠક પર ઉમેદવારી કરી છે, ત્યારે અહીંના લોકોએ ખૂબ પ્રેમ અને ઉત્સાહથી કાર્યક્રમમાં હાજર રહ્યા.